જય માતાજી મિત્રો. પહેલાં તો મારા તરફથી, મારા પરિવાર તરફથી, મારા મિત્ર મંડળ તરફથી, જય હો ગ્રુપ તરફથી અને Chel Chabilo Gujarati તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આજ મહાકાલ રાત્રિ એટલે કે આપણે મહાકાળીમાં એમના મંદિરે પાંચસો એકાવન દીવા એટલે કે દીપમાલા અમારા બધા માતાજીના સેવકો છે એ કરે છે અને તમામને માતાજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી મા પાસે, ગોખલાવાળા મહાકાળી મા પાસે પ્રાર્થના કરું છું મિત્રો. અને આ મિત્રો અત્યારે એમ બધા સવી ત્રાપજ મહાકાળી માના મંદિરે એટલે કે ગોખલાવાળા મહાકાળીમાં. તો મિત્રો તમને એ હું દીપમાલાના દર્શન કરાવીશ. તો જય માતાજી.
પલંગથી નીકળી ગયો કે પલંગથી નીકળ્યો એમ ન ઓલા ઘરેથી હાર લાવવાનો છે મંદિરમાં માથે.
નાના નાના બાળકો અને અમારા મિત્ર મંડળ જય હો ગ્રુપ એટલે કે કાળ ભૈરવ દાદાનું ગ્રુપ બધા હજી આવે છે અને થોડાક આવી ગયા છે. તો કોમેન્ટની માલપા મિત્રો જય માતાજી, જય મહાકાળીમાં, જય કુળદેવીમાં કોમેન્ટની અંદર કરજો. આજ કાલ રાત્રિ મહાકાળી માની એટલે કે ગુજરાતીમાં કાળી ચૌદશ.
અવાજના હિસાબે રાજભા એના થઈ જાય.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો, સારી સારી કોમેન્ટ કરજો. જય માતાજી.